એટલે જો મશીન ચાલુ કરવા માટે આવ્યો. જો હું ને અનિલભાઈ છે, જો અનિલભાઈ આગળ જાય. તો મશીન જો ચાલુ કરી દીધું અને જો હવે ઘરે જાવું. તો અત્યારે જો મકાઈના શ્યારે શ્યાર ત્યારે પી ગયા અને હવે ઓલી કોરા જો બકાલામાં પાણી ચડાવવું. જો મકાઈ કમ્પ્લીટ પી ગઈ. જો આ બાજુ પાણી ચડાવી દીધું એટલે ઓલી કોરનો પેલો ત્યારો પીવડાવી દીધો. ચાલો તો મશીન જો બંધ કરી દીધું. જો ઓલામાં જે થોડું થોડું પાણી છે, કેમ કે ત્યાં પાણી થોડુંક વધારે ભરાઈ ગયું હતું. અને જ્યાં મગ હવે પાકમાંથી ફૂલ મળી ગયા. અને હવે સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને અત્યારે જો અહીંયા નદી ઉપર આવ્યો અને મકાઈ પાવી એટલે જો મશીન ચાલુ કરવા માટે આવ્યો. જો હું ને અનિલભાઈ છે, જો અનિલભાઈ આગળ જાય. તો મકાઈ જો પાવી તો નદીએથી ને મશીન ચાલુ કરવું. પાણી હવે નદીમાં થોડુંક છે, મકાઈ તો પી જાય. શિયાર તૈયાર હશે મકાઈને. જો એટલું છે પાણી. હાંધો કરવો જો હે, હા, હોસ પાઇપનો. પછી લાઈન ભરીને ચાલુ થાય. તો ચાલો અમે બધું ફિટ કરી લઈએ પેલા. જાય અનિલભાઈ ઉભે. તો મશીન જો ચાલુ કરી દીધું અને જો હવે ઘરે જાવું. જો ઓલો હાંધો કર્યો એ હરગાવીને કર્યો તોય જો જરા જરા પાણી નીકળે. અને લાઈન ભરવી પડી હતી, ખાલી થઈ ગઈ હતી. જો અત્યારે કમ્પ્લીટ ચાલુ થઈ ગયું. અને હવે ઘરે જો જાવું. જો અનિલભાઈ વાહ પૂગી ગયા. જા આપણે એટલા સીણ્યા રાખી દીધા એટલે આવા થઈ ગયા પાછા. અમુક છે હજી કઈમાં ઈવા નીવા છે. જા આ બાજુ ખૂણો એટલો, આ બાજુ એટલો ખૂણો, એટલા સીણ્યા રાખ્યા.
તો મકાઈના શિયાર તારા હે પીવરાવવાના અને બકાલામાં થોડુંક પાઈ દઈએ તો બે ત્યારે બકાલાના હે તો બધું પી જાય. તો જો હવે ઘરે જઈએ, બરોબર. જો અનિલભાઈ ગાડી ઉપાડી. તો અત્યારે જો મકાઈના શિયારે શિયાર ત્યારે પી ગયા અને હવે ઓલી કોરા જો બકાલામાં પાણી ચડાવવું. જો મકાઈ કમ્પ્લીટ પી ગઈ. જો ઓલી બાજુથી પીવડાવી અને અહીંયાથી જો આ બાજુથી આ બે ત્યારે પી ગયા, ઉની કોરા ફોડ નાખ્યું એટલે જ્યાં પી ગયા છે, બરોબર. અને હવે ઓલી બાજુ જે બકાલું હે ગાજરના ત્યારે, તો એ હવે ઓલે ભૂંગરેથી જો હમણાં આગળ ચડાવવું એટલે એ બાજુ બધું પી જાય. ખાલી આ મકાઈ પીવડાવી અને બકાલું પીવડાવવું, ઓરિયા નથી પીવડાવવા, નહીંતર ઓરિયા હે ને પછી બહુ હાલે નહીં. તો ઓરિયા એ પછી પાઈ દે આપણે. મકાઈ જો કમ્પ્લીટ હાઈ ક્લાસ પી ગઈ ને હવે ઓલી કોરા ચડાવી દેવું પાણી. તો આ બાજુ જો પાણી ચડાવી દીધું અને એક ગાજરનો ત્યારો અને જ્યાં એટલું પીએ ગયું. જો આ બાજુ પાણી ચડાવી દીધું એટલે ઓલી કોરનો પેલો ત્યારો પીવડાવી દીધો, પછી આ પીવડાવ્યો અને પછી આ ટમેટી વાળો. અને હવે જો આ બાજુ શરૂ કર્યું, કેમ કે મશીનનું પાણી તો બહુ આપે એટલે તરત જ જોઈ હમણાં આગળ પી જાય. હવે જા એક ત્યારો બાકી છે અને આ એક ત્યારો બાકી છે. આ ત્યારામાં અહીં મૂકી દે ને એટલે ઓલા ત્યારામાં વયું જાય પાણી. અને આ થોડુંક હજી આમ આગળ મોં ફેરવી નાખી એટલે કદાચ આ પી જાય, અહીંથી નહીં વાંધો આવે. અહીંથી એટલું જો ઘટે એટલે નથી ઓલું થયું, નહીંતર તો હમણાં અહીંથી જ પી જાત. તો જા આ બધી રીંગણી છે ને રીંગણીમાં રીંગણા હવે આવવા માંડ્યા છે. જો આવા કલરના છે, જે આવા છે રીંગણા, અને એક આ કલરના છે અને એક છે બીજા, એ પણ હમણાં બતાવું. જો એક આ છે, જે એક આવા છે, વધારે તો જ આ જ છે. આ રીંગણીમાં જો બહુ આવ્યા છે આ રીંગણા.
આ પાણી બહુ આપે, હમણાં આગળ પૂગી જાય. જો ઓલો ત્યારો, આમાં ઘણી આઈટમ વાવી છે અલગ અલગ બધી. હવે એ ઉગે તો થાય. હવે અહીંથી વાહ સુધી લહણ વાવ્યું છે અને પછી બીજી ઘણી વસ્તુ એમાં વાવી. જવા બે બાકી છે, એક આ ડુંગળીનો, એક ગાજરનો અને એક આ, ત્રણ ત્યારા બાકી છે હવે. અને ઓરિયા છે ને હમણાં નથી પાવા, અને આ ત્યારો તૈયાર કરીએ હજી, એ પછી ઉનાળું બકાલવામાં કરવાનું છે. તો એ જોઈ તૈયાર રાખીએ ને એટલે વાવવા થઈ જાય. ખાતર નાખી દીધું, હવે ગોડીને માટી હરખી ઓલી થઈ જાય ને એટલે હાઈ ક્લાસ ભરી જાય, એટલા માટે જોઈ હું કર્યું હે. અને ઓરિયા બે દીક પછી પાવા, હવે થોડાક મોટા થઈ જાય ને પછી. તો હવે હું બદલાવી લઉં, કેમ કે હવે નીંજોર પૂગી જાય. તો બકાલું જો બધું પી ગયો અને અહીંયા નદીએ જો મશીન બંધ કરવા આવ્યો, તો ત્યારો પૂગી જાય પહેલાં તો બંધ કરી દઉં, કેમ કે હવે જરીક જ હતો એટલા માટે. જો કાંઈ એક આવ્યો. ચાલો તો મશીન જો બંધ કરી દીધું. ચાલો તો હવે મશીન બંધ થઈ ગયું. હાલો તો હવે જો ઘરે જઈએ હવે, બરોબર. દોડીને આવ્યો એટલે શ્વાસ ચડી ગયો, નહીંતર તો પાછો ત્યારો બહુ ભરાઈ જાય.
તો જો અત્યારે મશીન બંધ કરી આવી અને રસા બધા હતા એ જો હારી લીધા અને કમ્પ્લીટ જો પી ગયું બકાલું ને આપણે બધે. જો ઓલામાં જે થોડું થોડું પાણી છે, કેમ કે ત્યાં પાણી થોડુંક વધારે ભરાઈ ગયું હતું, જે ભૂંગળું છે ત્યાં જો ઓલામાં, બાકી બધામાં જો સુકાઈ ગયું. અને ઓલી બાજુ તો ક્યાંય લગભગ હજી પાણી છે નહીં, ત્યાં પણ સુકાઈ ગયું છે. જો રસા બધે કમ્પ્લીટ હારીને મૂકી દીધા. જ્યાં રીંગણીમાં ક્યાંય પાણી અત્યારે ભરાયેલું છે નહીં. આ ત્યારો પણ આખો ભરી દીધો હતો, પણ જો એ સુકાઈ ગયું પાણી અત્યારે. તો ઓલી બાજુ જોઈ લઈએ મકાઈમાં ક્યાંય હવે ભર્યું પાણી કે નહીં, ક્યાંય હિસ્સે તો નહીં જ. જો હવે સાંજ પણ પડવા આવી છે. તો જો આ બાજુ પણ ક્યાંય છે નહીં પાણી. જો મકાઈ પણ સરસ થઈ ગઈ છે. જ્યાં અહીંયા થોડુંક ભર્યું છે પાણી, જો આ થોડું થોડું દેખાય છે. અને બાકી અહીંથી પણ બધા બંબા હતા એ હારી લીધા અને વાંજો ભૂંગળું પાછું પેક કરી દીધું, પાણા ઉપર રાખી દીધા. જ્યાંમાં ઉરિયા ખાતર નાખ્યું હે, જેથી કરીને પાણી બહુ ન લાગે. પડ્યું હતું એટલે જો નાખી દીધું. બાકી તો ઉરિયા ખાતર તો બહુ એટલું આમાં ઉપયોગ નથી કરતા. જો મકાઈ સરસ છે. અને જ્યાં મગ હવે પાકમાંથી ફૂલ મળી ગયા અને હવે થોડોક સમયમાં હવે એને વાઢવા જોહે. જો આખે આખો મગ તો હવે પીળો થઈ ગયો છે અને હિંગુ પણ કોક જ હજી કાચી છે, બાકી હવે પાક ઉપર મળી ગઈ એમ. તો આ વ્લોગ તમને ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને બધા મિત્રો.
આપણી જેટલા પણ ચેનલ ઉપર આવ્યા હોય નવા, તો બધાને પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરજો. આપણા વ્લોગ કેવા લાગે છે, જો સારા લાગતા હોય તો સારી કોમેન્ટ કરો, જેવા પણ તમને યોગ્ય લાગે તેવી કોમેન્ટ કરી શકો છો. તો આપણા વ્લોગ જોતા રહેજો અને હવે આપણે ફરી મળશું એક નવા વ્લોગની અંદર. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.